આ ગબ્બર ભાઈની બ્રાન્ડ Shree Thakorji Cha. સાહેબ એમ કહેવાય કે ગબ્બર ઠાકોર એટલે નાના નાના છોકરાને, ગરીબ ઘરના છોકરા હોય, દીકરીઓ હોય, એમને ટેકો કરી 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 સ્ટેજ ઉપર ચડાયા, માઇક પકડાયો, કલાકાર બનાયા. તો ભગત આ તો ગબ્બર ઠાકોરની શ્રી ઠાકોરજીની ચા છે. આજ તો આપણો વારો આવ્યો છે ગબ્બર ભાઈને આપણે સપોર્ટ કરવાનો, તો પાછું પડવાનું થતું નથી. કરશો ને શ્રી ઠાકોરજી ચાને સપોર્ટ? ઉતાવળું બોલો તો મને કાંઈક મજા આવે. કરશો ને સપોર્ટ શ્રી ઠાકોરની ચાને?
હા,
બાપો બાપો. હા, આ બે ભાઈ છે ને, બે ભાઈ ગબ્બરભાઈ ને અર્જુનભાઈ.
વાતાભાઈ, આ ચેતન ચાર નંબર કે છે કે વાહતોભાઈ બધાના હાથ જોવે છે, મારે વાહતાભાઈ ભાઈ હાથ જોવરાવો છે. જોઈ છો ચેતન નો?
હા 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 ભગત જણા જણા હાથ છે છોકરાના. હા,
હું શું કહું, રેવા દે, હાથ ના દોરાઈશ નકે ઠામુકી હાઈટ ને વધે તારી. મેં એકદમ હાથ દોરાયો હતો ને ડોશી જાતી રહી હતી, ફરવું ડોશી વગર.
એ તો લક્ષણનો નથી હારો એટલે. પણ ચેતનભાઈ હાથ નાનો છે, હાથની રેખાઓ મોટી છે, કરમ ઊંચો છે, મન મોટો છે, મનનો ધારેલો કામ ભગત થઈ જાય છે. હા, જેટલો નાનો શરીર છે ને એટલો મોટો સપનો છે ને એટલો મોટો નામ બનવાનો છે. હા, પણ એમ કહેવાય ભગત કે જાતે દાડે કોકથી લગન થઈ જાય, ધોતિયો પહેરાઈને રાજી કરજે.
બધી વાત હો.
હા, અને લગન તારો થઈ જાય છે, તારા હારું એક નાનકડી લાડી ગોતી છે મેં હો, ચિંતા કરતો નહીં, મજા મજા થઈ જાય, લીલો લેર થઈ જાય, પછી હેકાશું વધી જાય, મન ના કહેતો. હા, બાકી ભણવાનો રાખજે અને થોડોક શું કહેવાય ડેલી કટોલ્યો
યો
આ ગાવાનો ગાય છે ને ગાણો,
આજુબાજુ બાજરો
હવે ઈ હારો ગાય છે, એમાંય થોડો ખટેક રાખજે એટલે તારે મજા થઈ જાય, લીલો લેર થઈ જાય. ચાર ટાયર વાળી ઓડી ગાડી આવે ને એમાં ચેતન બેઠો બેઠો જાતો હોય તો સમજજે કે વાહતા વાદીના આશીર્વાદ ફર્યો છે. હા, બાકી દેશ વિદેશ ફર્યો છું, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કેટલાય કર્યા છે, ડિજિટલ જમાનાનો ડિજિટલ વાદી શું ચેતન.
બાપો બાપો.
તારા હારું કામરૂ મલક થી એક અંગૂઠી લાયો છું, તસલી આંગળીમાં પહેરજે, મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય, સમજજે કે વાહતાવાદીના આશીર્વાદ ફર્યો છે.
હા,
રેડી થઈ જાય છે. એક પાંચસો રૂપિયા ઢીલા કર ભગત, એટલે મારે છોકરાને સતી લેતો જાઉં. હા, પાંચસો રૂપિયા હાથ જોઈ આલ્યો, પાંચસો રૂપિયા તો દેવા પડે ને. હા, બાકી ધંધો બંધ કર્યો છે, પણ નાનો છોકરો છે એટલે જાતો કરું છું. પણ હે ભગત કે પાંથાવાળા ફરતો ફરતો આવ્યો છું, ગામમાં હો ઘર ફર્યો છું ગબ્બરભાઈ. હા, કોઈ સપટી દાણા દીધા, કોઈ દાળ દીધી, કોઈ કકડો રોટલો દીધો છે.
હે
મજા મજા થઈ ગઈ છે, લીલો લેર થઈ ગયો છે ડેલી કર.
એમ ને
પણ આ પાંથાવાળા પગ મેલું ને તો કોકદી ચાની રકેબી હાથમાં પકડાવો તો ઠાકોરજીનો સ્વાદ આપો જોઈએ હો ભગત. હા, અને અમારા આ પ્રકાશભાઈ અને નારાયણભાઈએ એજન્સી લીધી છે, એક વાર ચાખશો તો ચાહક બની જશો. તમારે તો ઘરના આંગણે આવી ગઈ છે ઠાકોરની ચા, એટલે મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય. શું કયો ડેલીકટ?
એટલે કોઈ હો ઘર ફર્યો પાછાવાડામાં, એમાં કોઈ ઘરે ઠાકોરજીનું પડીકું જોયું?
આજ ઓપનિંગ થઈ ગયો છે એટલે હવે જોવાનો જ છે. મેં ચા પીવા હું નતો રહ્યો,
અહીં કહેતો તો હું
બપોરનો ટાણો થયો ને એટલે શું કોઈ ઘરે દાળ ખાધી, કોઈ ઘરે કકડો રોટલો ખાધો.
એમ
હમણાં ત્રણ વાગે નીકળો એટલે ઠાકોરજીની ચા જ પીવાની છે ઘરે ઘરે ફરી.
આને શેઠને જોડું મેલીશ પાછું
હા, મફત નથી આવતો હોય
એમ. તો આ રીતે વળી કાન હાન કાપે પર બાંડો કે મને પછી બધાય
ના, ઈ તો સેફટી વાળું આવે છે હોય.
એમ. બરાબર.
અને ઈ તો ડેલિકટી કેમેરા છે તાર તો આપણો બધાના ભાળે છે, એને એમ ના કહેવાય. તમારે થોડીક શરમ કરો, શરમ.
પણ આને કેમેરા કહેવાય, ઉપર ફરે ને શું કહેવાય? ત્યાં કોઈ દાડો ભાલ્યું?
ઈ ડ્રોન કેમેરો છે, ડ્રોન,
હા,
સમજ્યા?
ભાલ્યું હોય તાર ને
ચા કોઈ દાડો બારી નીકળ્યા નથી, પાછા પાંચ ગામના ડેલિકટ થઈને ફરતા હેડે છે.
બલુર. હા, એમ તો પછી ડેલીકટ છું, પરખોથી ડેલીકટ કોરા કટ રેડી રેડ પડી પોતે ગામ આખું ગોતે.
રેડી?
ગામ કોઈને એમને એમ ના ગોતે, કામ વગર સરપંચને ના ગોતે, પણ મને કેમ ગોતતા હશે? કાંક મારામાં હારું ભાળતા હશે, હારા કામ કર્યા છે, મારી બોલ બોલા હશે તાર મને ગોતતા હોય.
સોખે સોખું કહી દે કે ગામનું બુસ મારીને બેઠો છે એટલે હતે હતે રહેશે. હા, હમણાં ઓલા ડોશીમાં ગોતતા હતા તને.
ફોન ફોટામાં છોડ દઉં. આ મારા ભેગો રહેશે સરપંચ ડેલીગેટ, રાત દાડો ભેગા રાસા મારી ઉડાડે રે આ ગામમાં.
ખોટી વાત છે ભાઈ. એક ડોશીમાં એક અઠવાડિયાથી બા ડેલીગેટ ને ગોતે છે, એક દાખલો ઘટાવા સારું કરીને. આ ડેલીગેટ દાખલો
ખૂબ કાઠું છે, એ મારાથી ના થાય.
હા, એટલે તમે એક બરોબર છો, એ બધા એક જેવા છો એટલે વસ્તી હેરાન કરો છો.
જી પંચાયતમાંથી દાખલો અને ખેતરમાંથી આખલો કાઢો એટલે ખૂબ કાઠું. પંચાયતમાં ધક્કા ખાવા પડે, ખેતરમાં બેવલ બેવલ આખલા જોડે આટા મારવા પડે.
તો ડેલીગેટ ના બનાય, ઘરે બેસી રહેવાય, બરોબર?
એટલે ડેલિકેટ કઈ હું આખલા કાઢવા હારું બન્યો છું?
દાખલાની વાત છે, આખલાની વાત ક્યાં આવે આમાં?
હા, દાખલો દાખલો મારા હાથમાં ક્યાં છે?
હા,
કોઈ ના કાઢી આલતું હોય તો મને લઈ જાય ને, તો કોઈ દાડો ના કાઢી આલે.
તેમાં તો તને લઈ નથી જાતું કોઈ. તો આ તો ડોશીમાં પછી મારા પાસે આય તો મેં પછી ડોશીમાં ટાપુ કરી આલ્યો. અને આ મોસાના આંકડા છે ને નેસા રાખવાના હોય તારે.
કાપીને ફ્રીજમાં મેલી નાખીશ હવે ભાઈ, બગડે ના.
હા, રેડી રેડી, બરોબર. બાકી આ પાથાવાળા માયા છે ને ખરેખર ખૂબ મજા આવી ગઈ છે. તમે બધાએ ખૂબ પ્રેમ આલ્યો છે. અને સાહેબ થોડીક ગરમી જેવું છે, શું કેવું?
ગભરામણ જેવું થાય છે, પણ એ તો હેડ તો ઠાકોરની ચા પીએ એટલે રેડી રટ.
હા બરોબર. હવે ઘણો કઈ કહેવો નથી, બરોબર. ઘડીક છેડ વળી બે ડાયલોગ મારશો પરા, પણ હું શું કહું છું કે શરીરમાં આવતો હોય ડેલિકટ વા તો પીવો શ્રી ઠાકોરજીની ચા, અને શરીરમાં થતી હોય કળતર તો વાપરો શ્રી ઠાકોરજીની હળદર.
વાહ ચા કાતર હળદર
આન સાહેબ બાબારીના જોતા હોય પરચા તો વાપરો શ્રી ઠાકોરજીના મરચા.
આહા મરચા
હા સેમ, બાકી મજા આવી હોય તાળીઓ પાડવું પડે ભલે એક.
આહા
હા હા હા, અમુક તો નથી પાડતા તે પૈસા થાય તાળીઓ પાડવાના.
અલ્યા
ડેલીકટના ગળાની સોગંદ છે, બધાય પાડો તાળીઓ.
આના ભોડાની સોગંદ ખાધું ભગત મારવા ફરે મને.
શું લાયા?
ક્યાં હેડ્યા છો?
થઈ ગયું ને આપણું કામ.
શેનું કામ?
કોને હળદર ને આવી ગયો આપણે.
હા, પૈસા આલ્યા તા કે ને?
પૈસા જો હોય માઇકમાં બોલ્યા એટલે પટી ગયું ને આપણે.
બૂસ મારવા આયા તા એમ ને? સારું હોય, કૂતરું એ ખડકાયું શું છે? જાવ લઈને જાજો.
કૂતરું ભલે આવતું હોય ને હું મારીને કૂતરું ચેડી
ચાલે.
ભજન ભજનમાં કાયમ મમરી સુરી સુરી લાવો છો. આ તો ભજન નહીં, આ તો ઓપનિંગ છે. આ તો રહેવા દો.
એ મમરી સુરી ને સાન હળદર સુરી.
રેડી, સારું કર્યું લ્યો. રેડી. ભગત અમારે એકલા છે એટલે ઘણું કઈ કહેવા જોગું છે નહીં એને ખબર ભાઈ, બરોબર. પણ હું એમ કહું છું તમને બધાને કે જીવનમાં જો તમારે તકલીફ પડે તો એ ભોગવો, આપણે કોઈ લેવા દેવા નથી. તમારી તમે ભોગવો, અમારી અમે ભોગવશે. જય માતાજી.
આમાં અમારે ખુદને તકલીફ છે.
ભાઈ બતાવો તાળીઓથી, બહુ મજા આવી.
હા,
હા, અને જેની એજન્સી લીધી એમને બતાવે, એમના લીધે આપણે બધે મળ્યા અને અમે ગોથાવાળા આવ્યા છે ને.
પ્રકાશભાઈ આવી જાઓ.
પ્રકાશભાઈ આવી જાઓ. હવે સન્માન સન્માન કરી દઈએ. હજી પેલી નાની દીકરી આવે છે જાનકી, અને આરા જૂઠું બોલ્યા છે, પકોડી લઈને આયા છે, પણ હજી બતાવવાનું ના પડે, થોડી વાર રહીને બતાવશે. હે ભાઈ, ગાડી મેલી છે. હા,
હા, હું ગાડી છે, થોડી ગરમી છે એટલે ટાટાપોરની બાજ લાવવાની.
ગાડી મેલીને આયા. હા, અને હવે ને પકોડી ગાડી છે, તો ધોતી બોતી હમી રાખજો પાછું. હા, આઈ જોડે સન્માન લાવ લઈશ.